ભગવાન તમારા પર ખુશ છે, ભગવાન તમારા ઉપર પ્રસન્ન છે. રાત્રિના સમય દરમિયાન સવારે દિવસ ઉગવાનો હોય તે પહેલાં તમારી ઊંઘ, તમારી નીંદર 3થી 5ના સમય દરમિયાન જો ઊંઘ ઉડી જાય છે, તમારી નીંદરની આંખો ખુલી જાય છે, તો એનો શું મતલબ થાય છે? તમારા ઉપર પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન રાજી છે, તમારા ઉપર પ્રસન્ન છે, એવી તમને કઈ રીતે ખબર પડે? જ્યારે તમારી ઊંઘ 3થી 5ના સમય દરમિયાન ઊંઘ ઉડી જાય છે. મિત્રો, એક જૂની કહેવત છે કે જ્યારે ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા દયાળુ હોય છે ત્યારે તે પોતાના ભક્તોને તેમના આશીર્વાદ આપે છે અને સાથે સાથે ધન દોલત પણ આપે છે. ભગવાનનો સહારો અને વ્યક્તિની મહેનત એ બંને મળીને જો કોઈ વ્યક્તિ તનતોડ મહેનત કરે છે તો એનું કાર્ય સફળ થઈ જાય છે. એને દુનિયાની કોઈ તાકાત રોકી શકતી નથી. વ્યક્તિ ઊંચાઈ પર પહોંચવાની ઈચ્છા હોય છે, વ્યક્તિને આગળ વધવાની ઈચ્છા હોય છે, એ જ વ્યક્તિ સફળ થાય, પણ ભગવાનના આશીર્વાદથી ભગવાન એમને ચોક્કસ સંકેતો આપે છે. તો સફળતાના માર્ગે એવા કેવા સંકેતો મળે જે ભગવાન આપણા માટે મોકલતા હોય છે? તો એવા સંકેતો પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન તમને એવા સંકેતો આપી રહ્યા હોય એ સંકેતો તમારે ઓળખવા જોઈએ અને એ સંકેતો તમારે ચોક્કસપણે જાણવા જોઈએ. મિત્રો, આપણે કોઈક વાર સવારમાં વહેલા ઊભા થઈ જઈએ છીએ, એટલે કે રાત્રિના સમય દરમિયાન 3થી 5ના વાગ્યા સમય દરમિયાન જો તમારી આંખ ખુલી જાય છે તો આ એક એવો ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે કે રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગી જાય છે. તમારું વારંવાર સવારે 3 વાગ્યા પછી જાગવું એ સફળતાની મોટી નિશાની છે. સવારે 3 વાગ્યા પછી દેવી દેવતાઓ પાસેથી મળેલું વરદાન ક્યારેય ખાલી જતું નથી. ભગવાન તમારી પ્રાર્થના ચોક્કસપણે સાંભળે છે. મિત્રો, જ્યારે જ્યારે પણ તમારી આંખ 3, 4, 5 વાગે જો ખુલી જતી હોય તો મિત્રો આ એક શુભ સંકેત છે.
અવશ્ય અને ચોક્કસપણે એક કામ તમારે કરવું જ જોઈએ કે ભગવાન પાસે તમારે કોઈને કોઈ ઈચ્છા જણાવવી જોઈએ અને એ પ્રમાણે તમારે ભગવાન પાસે તમારા મનનું ભગવાનને તમે કેવી ભક્તિ કરી હશે એ પ્રમાણે તમારે એમના જોડેથી કંઈક ને કંઈક શુભ સંકેત મળે એવા આશીર્વચન લેવા જોઈએ. મિત્રો, સપનામાં જો તમને શુભ સંકેત દેખાય એટલે કે ઊંચા ઊંચા પહાડ જેવો કોઈ તમને વહેતા પાણીનો ઝરણો અથવા એ ઝરણાને તમે પાણી પીવો છો તો ચોક્કસપણે તમને સફળતા મળે છે. ભગવાન સ્વયં તમને આશીર્વાદ આપી રહ્યા હોય એવું તમને અનુભવ, એવો તમને મહેસૂસ થાય છે. બીજું મિત્રો કે શાસ્ત્રોમાં પણ સપનામાં દેવી દેવતાઓને ખૂબ મહત્ત્વ આપ્યું છે. શાસ્ત્રો અનુસાર જો તમને કોઈ દેવી દેવતાઓ સપનામાં આવે છે તો એ પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. સપનામાં દેવી દેવતાઓને આવવું એ ધાર્મિક અને ધર્મનિષ્ઠ વ્યક્તિ જે હોય એને જ આવે છે અને એવા વ્યક્તિને જ દેવી દેવતાઓના શુભ દર્શન સપનામાં એટલે સવારના પોરમાં પરોઢીએ આ દર્શન એમને દેખાતા હોય છે અને દેવી દેવતાઓને એ લોકો દર્શન કરીને એમના જીવનને ધન્ય અનુભવતા હોય છે. મિત્રો, હવે વાત કરીએ કે ભગવાનની પૂજા આરાધના જે લોકો રોજ કરતા હોય છે એ લોકોને સુખનો આનંદ ભગવાન આપતા હોય છે. એવા લોકો ચોક્કસપણે ભગવાનને રાત્રે સપનામાં આશીર્વાદ આપતા જ હોય છે. આવા વ્યક્તિને થોડી જ વારમાં સફળતા મળી જાય છે. જે લોકો એવી ભક્તિ કરે છે, નિસ્વાર્થ ભક્તિ કરે છે, એવા લોકોને પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન એમને સદાયને માટે રાજી હોય છે, એમના ઉપર પ્રસન્ન હોય છે, એમનું કોઈ કાર્ય અટકતું નથી. એવા ભાગ્યે જ કોઈ જગ્યાએ એવા લોકો જોવા મળે છે કે જે નિસ્વાર્થ ભક્તિ કરતા હોય, બીજાનું ભલું કરતા હોય, એવા જ લોકોને પરમ કૃપાળુ પરમાત્મા આશીર્વાદ આપતા હોય છે. સપનામાં જો તમને સવારમાં વહેલા સુગંધવાળું વાતાવરણ દેખાય છે એ પણ શુભ મનાય છે. સપનામાં તમે જો પૈસા કમાવાની ગેલસા કરી રહ્યા હોય તો પણ તે શુભ માનવામાં આવે છે. સવારમાં વહેલા ઊભા થાઓ, તમારી ઊંઘ ઉડી જાય, એ વખતે તમારા પૂર્વજ દેવના દર્શન થાય તો પણ તે શુભ માનવામાં આવે છે. સવારમાં તમે વહેલા તમારી ઊંઘ ખુલે છે, પરોઢિયામાં તમારી નીંદર ખુલી જાય છે, એ વખતે કોઈ ગૌ માતા હોય, કોઈ બ્રાહ્મણ હોય, કોઈ મંદિર હોય, એમના પણ તમારે જો સપનામાં દર્શન થાય છે તો તે અતિ શુભ માનવામાં આવે છે. સવારે તમે વહેલા ઊભા થાઓ, સવારે 3 થી 5ના ગાળા દરમિયાન જો તમને એવો અનુભવ થાય કે તમારા આજુબાજુ કોઈ એવી સુગંધ આવી રહી છે કે જો અલગ પ્રકારની સુગંધ હોય, સુગંધવાળી, અને તમને એકદમ તમારું આજુબાજુનું વાતાવરણ એકદમ વર્તુળ આકારમાં જો તમને ખુશમય અને સુગંધિતવાળું લાગે, ઠંડુ અનુભવ થાય, તો સમજવું કે તમારી પાછળ, તમારી આસપાસ કોઈ દેવી શક્તિનો તમારા ઉપર પ્રભાવ હોય, તમારા આજુબાજુ કોઈ દેવી શક્તિઓ તમને ઘેરી લીધા હોય અને એવા સમયે તમે ભગવાન જોડે એમને કંઈક ને કંઈક તમે માગો છો તો તે પણ બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, આવી બધા અનુભવ તમને સપનામાં દેખાય વહેલા સવારના પોરમાં, તો એવા વ્યક્તિઓને પરમ કૃપાળુ પરમાત્મા ખૂબ જ નજીક હોય છે અને એમના બધા જ ધારેલા કાર્યો સિદ્ધ થાય છે. ઘણી વખત મધુર મધુર કાનમાં સંગીત સંભળાય તો તમને એવું આશ્ચર્ય થાય કે આ સંગીત ક્યાંથી આવે છે, મારા કાનમાં ક્યાંથી ગુંજી રહ્યું છે. કોઈ વગાડતું ના હોય, કોઈ દેખાતું ના હોય, છતાં પણ તમને એવું મધુર મધુર સંગીત સંભળાતું હોય તો સમજી લેવું કે તમારા નજીકમાં કોઈ દેવી શક્તિ છે, તમારા જોડે વાત કરવાનો પ્રયાસ કરી રહી છે. ઘણીવાર ઘણા લોકો સાથે આવું થાય છે અને એવા લોકોને બીજા લોકો ગાંડા કહેતા હોય છે કે આ આવું છે એમ. ભગવાન ઉપર જે શ્રદ્ધા રાખે છે એમના ઉપર પરમ કૃપાળુ પરમાત્મા એવા ભક્તોને હંમેશા એમના બધા દુઃખ દૂર કરીને એમના જીવનને સુખમય બનાવી દેતા હોય છે. જે લોકોને રાત્રે ઊંઘ ઉડે સવારમાં 3થી 5ના સમયગાળા દરમિયાન, એવા લોકો બહુ જ ધની અને સુખમય હોય છે. એ લોકો બીજાનું ભલું કરવા માટે પોતાનું જીવન પણ બીજાના ભલા માટે ગુમાવી દેતા હોય છે. એવા લોકો જોડે કોઈને કોઈ શક્તિ હોય છે, એટલે એવા લોકો બીજા લોકોની મદદ ચોક્કસ કરતા હોય છે. મિત્રો, જો તમારી આંખ વહેલા ઉઘડી જતી હોય તો તમારે કયું કાર્ય કરવું જોઈએ, એ કાર્ય કઈ રીતે કરવું જોઈએ? તો મિત્રો, એવા સમયે તમને શુભ સંકેત તમને મળતા હોય તો એ વખતે તમારે ઊંઘ ઉડી જતી હોય તો કોઈ દિવસ ફરીથી ઊંઘવાની કોશિશ ન કરવી અને એવી ભૂલ પણ ન કરવી. તો તમારે સવારે ઊભા થઈ જ જવું જોઈએ. જો તમે ફરીથી પાછા સૂઈ જાઓ છો, ઊંઘી જાઓ છો, તો તે પાપ માનવામાં આવે છે. સવારે વહેલા ઊભા થઈને સ્નાન કરવું, રોજિંદા જીવનમાં જે કાર્યો કરતા હોય એ પ્રમાણે સવારે બાકીના કાર્યો કરવા, પૂજાપાઠ કરી લેવા જોઈએ. અલગ અલગ પ્રકારે તમે જે સવારમાં કોઈ પણ કાર્ય કરતા હોય એ કાર્યને પૂર્ણ કરવાની કોશિશ કરવી જોઈએ. ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરે એવો વિશ્વાસ રાખવો જોઈએ. પૈસાના કારણે અથવા તો રાત્રે મોડે સુધી જાગવાના કારણે તમે વહેલી સવારે 3થી 5ના સમયગાળા દરમિયાન ન જાગી શકતા હોય તો ઓછામાં ઓછું ભગવાનનું નામ જાપ રટણ કરવું જોઈએ. ભગવાનના નામનો જાપ કરીને આપણા જીવનને ધન્ય બનાવવું જોઈએ. મિત્રો, એવી આશા રાખું છું કે બની શકે એટલું ભગવાનનું નામ લઈ આપણા જીવનને ધન્ય બનાવવું જોઈએ. સવારે જે લોકો વહેલા ઊભા થતા હોય એમના માટે સારું જીવન, શુભમય જીવન નીવડે એવી આશા રાખું છું. આ વીડિયો તમને ગમ્યો હોય તો તમારા મંતવ્યો, તમારા પ્રતિભાવો કોમેન્ટમાં જણાવવા વિનંતી. તમારા કુળદેવી, તમે જે ભગવાનને માનતા હોય એમનું નામ લખવા વિનંતી કરું છું. જય માતાજી, જય ગુરુ.